હવાઈ આવો. અજગર કરે ને ચાકરી, પંછ કરે ને કામ, દાસ મલુકા યુ કહેના સબકા દાતા મેરે રામ. એક મહાન સંત થઈ ગયા કે જેને આળહમાં ભગવાન મળ્યા. આળહમાં આળહ કરવી તો દાસ મલુક જેવી કરવી, બાકી તો બીજી આળહ નકામી વાળા. દાસ મલુક જેવી આળહ કરી જાય આળહ કરવી હોય તો. હરિનામમાં ભજનમાં કે પોતાની સુરતા બેહે નહીં, લાગે નહીં અને આડોડી વાતો કરી રાખે. આવા ભગવાન થોડા હોય ને આમ થોડા ભગવાન હોય ને આવા કામ થોડા ભગવાન કરે ને. એમાં એક ઠેકાણે ભજન હાલતા હતા, દાસ મલુક આવ્યા અને સભામાં વળતર થઈ ગઈ વાતમાં કે ભગવાન ધારે કરી શકે. તઈ દાસ મલુક ઉભા થયા, મલુક ઉભા થયા કે તમારો ભગવાન મારીને ખવડાવીએ કે? સામેથી પૂછ્યું, ભગતને પૂછ્યું, તમારો ભગવાન મારીને ખવડાવીએ કે? સાહેસો કરીએ કે તો મારીને ખવડાવીએ કે? તો ભગત બેટા ભાઈ એની ઈચ્છા થાય તો મારીને ખવડાવે. તા કે તો હું આજથી નીમ લઈને બેહું છું, એને કહેજો મને મારીને ખવડાવે. અને ઝાડવે ચડી ગયા બાપુ, ગામને ઝાપે ઝાડવું હતું આગું, ત્યાં ટકલી જાડે જઈને બેસી ગયા. હવે તમારા ભગવાનને કહેજો મને મારીને ખવડાવે. જંગલમાં ઝાડવે બેસી ગયા, આખું ગામ મનાવે, હગા મનાવે, વાલા મગા, નહીં ભગવાનને કયો મને મારીને ખવડાવે. પછી મનાવવાળા કેટલું મનાવે એમ, રોંઢા લગી રહ્યા, કોક કોક હાન લગી રહ્યા, બધા ઘર ભેગા કે હવે મલુક જાણે ને ભગવાન જાણે. એકલો મલુક પડી ગયો. એક દી માથે બીજો દી અને ત્રીજો દી ઉગ્યો ને તો ભૂખ કોઈને મૂકે? અંદર આવો વ્યાકુળ વ્યાકુળ પેટમાં થવા માંડ્યું, ઓહો હો શું કરવું હવે? અને બરાબર બપોરનું ટાણું થયું, આમથી જાનના ગાડા આવ્યા, 10-15 ગાડા હાલ્યા આવે, એને બરાબર એ વાડી જોઈને ઝાડવું જોઈએ કે ઓલી ઝાડવું દેખાય ને ત્યાં નીચે જઈને ટીમણ કરી લઈ, બપોરા કરી લઈ. પછી પેલા ગાડે જાન હતી, ગાડે 2 દિવસે પોગે, 3 દિવસે પોગે, 5 દિવસે પોગે, 10-10 દિવસે પાછી જાન આવતી. વેવાઈ ત્યાં રોકાય એટલા પાછા વળી જાય. એ બપોરા કરવા બરાબર બેઠા અને એ ઝાડ માથે જ મલુક બેઠેલા માથે. અને આને ભાતા ખોલ્યા, હું લાડવા કેમ બાપુ આજ અમને ખવડાવ્યા? પણ એક આજ ભૂલ થઈ ગઈ, ગણપતિ બાપાની મોર લાડવા ખાઈ લીધા એટલે મોડા બેઠા. મેં કીધું આ મોડું છું એનું કારણ શું છું? પણ મેં કીધું આપણી ભૂલ આપણને નડે. આજે ગણેશ ચોથ છે વાલા, બાપાને ધરીને ખાવાના હોય, એની બદલીમાં અમે ભૂલાઈ ગયું. પણ બીજું કાંઈ નહીં, કાલનું જાગરણ હતું ને એટલે ભૂખ એવી લાગે છે ને બાપુએ લાડવા બતાવ્યા, એટલે મારું પ્રિય ભોજન છે લાડવા, એટલે પ્રિય ભોજન. બાપુને મેં કીધું જલ્દી જે બોલાવો, હરિહરમાં બહુ વાર લગાડો.
એમ અહીંયા લાડવા ખોલ્યા, ગાંઠિયા લાડવા ભાતા ખોલ્યા, આખી જાન જમવા બેઠી. ઉપર ઓલો મલુક બેઠો બેઠો જોવે આમ બધું માથે. ત્રણ દીનો ભૂખ્યો, પણ કરવું હું નીમ લેવાય, હઠ પકડાઈ ગઈ હતી, મારીને ખવડાવે ભગવાન, તો જ માનો ભગવાનને. બરાબર ખાવા બેઠા, આમથી બારવટીએ બંદૂકો ફોડ્યું, ઉભા રહીજો, ઉભા રહીજો, ઉભા રહીજો એમ કીધું ને જાની ભાઈ ગયા. પડતું બધું મૂકીને ભાગી ગયા, પણ ખાવાનું પડી રહ્યું ત્યાં. બારવટી આવ્યા જ્યાં ઝાડની નીચે આવ્યા, જાનિયા બધા છૂટા છૂટા ભાગી ગયા, ખાવાનું પડ્યું રહ્યું. તો આ તો બારવટિયા હતા, એને કોણ ખાવા દે? એ ત્રણ દીના ભૂખ્યા. એક બારવટિયા કીધું, એ ભલે બીજું જવા દો, બધું જાનને જવા દ્યો, આ ખાવાનું છે પીડ્યું છે, ત્રણ દીના ભૂખ્યા છે, ખાઈ લ્યો પેલા, પછી આગળ વધી હાલો. તો બીજો કે ખવાય નહીં એમ આપણીથી, કેમ ન ખવાય? આપણી માથે ઇનામ છે, આમાં લાડવામાં ઝેર ભેળ્યું હોય તો રજવાડાના ઇનામ છે આપણી માથે, આમાં ઝેર ભેળ્યું આ લોકોએ કાવતરું કર્યું હોય તો. ત્રીજો કે કોકની વાટ જોવો, આવે ને ખવડાવો પેલા, પછી ખાઈ. ચોથો કે વાટ નથી જોવી, આ માથે બેઠો. એક બારોટીયો ચીડો બંદૂક લઈને માથે ઉપર ચીડ્યો, મલુક જ્યાં બેઠો તો ન્યા આવો ઉપર આ મણી અડાડી, ઉતર હેઠો ઉતર, મારીને ખવડાય બાપુ આવો. દાસ મલુક આમ બંદૂક ને અડા ઉપર ઉતરી બેઠો. મલુક કે નહીં નહીં ઉતરું, મને મારીને ખવડાવ તો જ ખાવ. કેમ મારીને ખવડાવ તો ખાય? બંદૂકનો ખાંધો એક જ મેરો નાખ્યો હેઠા, એક ખાંધા ભેગા આવ્યા હેઠા. આવો સોય ફરતા બારોટિયા માથે બંદૂકો, લાડવા પીડા, ખાઈ લે ખાઈ લે. તો ન્યા તો કોણ ન ખાય? પછી ખાધો, ત્રણ દીનો ભૂખ્યો હતો, પેટ ભરાય ને ખાધું, કાંઈ થયું નહીં. બારોટિયા કે આને કાંઈ નથી થયું, આપણને કાંઈ નહીં થાય. બારોટિયાએ ખૂબ ખાધું, બધું સાફ કરી બારોટિયા આમ ગયા, જાન આમ ગઈ, અને ઈ જાડવાની છે મલુકને રામ માથે ભરવું આવ્યો, વિશ્વાસ બેઠો. વાહ મારો રામ, વાહ વાહ, મારીને તું ખવરાય હો બાપ, તું ખવરાય. અજગર કરે ને ચાકરી, પંછી કરે ને કામ, દાસ મલુકા એવું કઈના સબકા દાતા મેરે રામ. ને લાગી પછી આલસી પંથ થયો, પછી તો આખો આલસી પંથ. કોક દી બિહારમાં જાજો, લાખો કરોડો સેવક છે જેના આલસી પંથ, બીજું કઈ કામ જ નહીં કરવાનું. એ નગરમાં જ્યાં રહેતા હતા ને પોતે, એ પોણું નગર આળહુડું થઈ ગયું, પોણું આખું રાજ આળહુડું. બાપુ પાસે બેઠા જ રે બધા. એમાં દીવાને વાત કરી રાજાને, એક સાધુ આવ્યા છે મલુક નામના, પોણા ગામને આળહુડું કરી નાખ્યું, બીજું રાજ ચડાઈ કરશે ને તો આપણે એમને મારી જાહું. કે હું કયો? તો કે હા, તાકી બધાને એક કામ કરો, હળગાઈ ગયું.
ઘાસ નાખી બધાને હળગાવી ગયો. 1000 શિષ્યો બેઠેલા, સોય ફરતા, વચ્ચે મલુક સાહેબ બેઠેલા. સોય ફરતો ઘાસ ગોઠવાનો, કુસો નાખ્યો, કાંટા નાખ્યા, કોઈ કઈ બોલતું નથી હો. શું કરો તમે? આને આળહ કહેવાય. કોઈ કઈ બોલતું નથી હો, કોઈ એકબીજા સામું જોતા નથી કે આ શું થઈ રહ્યું છે એમ. થાય થવા દ્યો. એમાં આગ મારી, ચેતાવી આગ લગાડી અને ભડકો બળ્યો. એક શિષ્ય બોલ્યો, મલુક સાહેબ બોલ, આગ લગાઈ. તો મલુક સાહેબ હું બોલ્યા ખબર? ચૂપ માર, બોલને મેં આલસ નહીં હોતી હે. બોલ્યો હું કામ, બોલમાં થાય થવા દે. એ મલુક સાહેબ. પછી તો ન્યાનો જે બાદશાહ હતો ને, મુસ્લિમ બાદશાહ, એ જ પોતે શરણમાં પડી ગયો, બાપુ હું તમારો શિષ્ય આજથી. આખો રાજ જ મલુક સાહેબને આપી દીધો, આખું મલુક સાહેબ. એવા મહાપુરુષને યાદ કરી નથી રેવાતું હવે, નથી રેવાતું. કોને કહું દલડાની વાતું રે, હું કોને કહું દલડાની વાત. નથી રેવાતું રામ, નથી રેવાતું, નથી રેવાતું હવે, નથી રેવાતું. જય હો, જય હો, જય હો. જેને જેને કહું ઈ કયું નો માને, જેને જેને કહું ઈ કયું નો માને, મૂર્ખ ગણીને મારે લાતું, મૂર્ખ ગણીને મારે લાતું. નથી રેવાતું રામ, નથી રેવાતું, નથી રેવાતું રામ, નથી રેવાતું. કોને કહું દલડાની વાત રે, કોને કહું દલડાની વાત રે. નથી રેવાતું રામ, નથી રેવાતું, નથી રેવાતું રામ, નથી.
જેના લકડિયા મારી ગતિ શું જાણે, જેના લકડિયા મારી ગતિ શું જાણે, મારા હૃદયમાં કઈ કઈ થાતું રે, મારા હૃદયમાં કઈ કઈ થાતું રે, નથી રેવાતું રામ, નથી રેવાતું, નથી રેવાતું હવે નથી. કોને કહું દલડાની વાતું રે, કોને કહું દલડાની વાતું રે, નથી રેવાતું, નથી રેવાતું, નથી રેવાતું રામ. જય હો, જય હો. દિલના દર્દી દર્દી દિલ જાણે, દિલના દર્દી દર્દી દિલ જાણે, ઓલા વૈદને નથી સમજાતું રે, વૈદોને નથી સમજાતું રે, નથી રેવાતું રામ, નથી રેવાતું, નથી રેવાતું રામ, નથી રેવાતું. કોને કહું દલડાની વાત રે, કોને કહું દલડાની વાત, નથી રેવાતું રામ, નથી રેવાતું, નથી રેવાતું રામ, નથી.
સુગરા મળે તો શાંતિ થાપે, સુગરા મળે તો શાંતિ થાપે, નુગરા કરે છે રે વાતું રે, ઓલા નુગરા કરે છે રે વાતું રે. નથી રે વાતું રામ, નથી રે વાતું, નથી રે વાતું રામ, નથી રે વાતું. કોને કહું દલડાની વાતું રે, કોને કહું રુદિયાની વાત, નથી રે વાતું રામ, નથી રે વાતું, નથી રે વાતું રામ. જય હો, જય હો. કહે સતાર સા ભજો અવિનાશ, કહે સતાર સા ભજો યજ્ઞ અવિનાશ, કહે સતાર સા ભજો યજ્ઞ અવિનાશ. ભક્તિ કરે મન રાતું રે, ભક્તિ કરતા મન રાતું રે. નથી રે વાતું રામ, નથી રે વાતું, નથી રે વાતું રામ, નથી રે વાતું. કોને કહું દલડાની વાત રે, કોને કહું રુદિયાની વાત, નથી રે વાતું રામ, નથી રે વાતું, નથી રે વાતું રામ, નથી રે વાતું, નથી રે વાતું રામ, નથી રે વાતું, નથી રે વાતું રામ.
हमने दम लगाया बहुत दूर की सूजी, सूजी, बहुत दूर की सूजी, दम लगाया भूख, दम लगाया उसे तंदूर के, तंदूर के। હરિઓમ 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 હરિઓમ. નથી રેવાતું, હવે નથી રેવાતું. ગાંજા ગુણ કા દાતા, जैसे पुत्र को रखे माता, કહે શિવજી, કહે શિવજી, સુનો ઉમિયા જય, ઉમિયા જય. ગાંજા વૈકુંઠ ले जाता दे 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 दे। कहे शिवजी सुनो उमिया जय, गांजा वैकुंठ ले जाता।